નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી એક ગાય અને એક ભેંસ જે તાજી વિવાયેલી છે વેચવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરો. તમે જોઈ શકો છો, બીજા વેતરની આ ગાય છે. હાલમાં દસ લીટર ટાઈમે દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને ચેક કરીને તમારે લેવાની છે. બીજા વેતરની છે, વિવાહી ગયેલી છે, દોવાનું બે ટાઈમ ચાલુ છે. માલિકને વેચવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સારામાં સારી સારી નસલની આ ગાય વેચવાની છે, જેની કિંમત માલિક દ્વારા પાસઠ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. બાકી તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવું હોય તો એક યુટ્યુબનો નંબર આપેલો છે, એની ઉપર ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખી આ રીતના સરસ વીડિયો ચારે બાજુથી બનાવી અમને મોકલી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ તાજી વિવાયેલી સારામાં સારી સારી ક્વોલિટીની આ ગાય વેચવાની છે. બાકી વધારે માહિતી માટે એમનું સરનામું છે, ગામ છે ડીસા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તો તમને ત્યાંથી વધારે માહિતી મળશે. હાલમાં પાસઠ હજાર રૂપિયા કિંમત આ ગાયની રાખવામાં આવેલી છે. એના પછી આ ભેંસ વેચવાની છે મિત્રો. લાંબી, ઊંચી અને સરસ બીજા ત્રીજા વેતરની ભેંસ વેચવાની છે, જે ભેંસ વિવાઈ ગયેલી છે. હાલમાં છ લીટર દૂધ હાજરમાં છે. આઠથી નવ લીટર ટાઈમે દૂધ કરે એવી કેપેસિટીવાળી આ ભેંસ વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો, જેને હાલમાં દૂધ હાજરમાં ટાઈમે છ લીટર દૂધ હાજરમાં છે. બાકી તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો, જ્યાં તમને વધારે અને સ્પષ્ટ માહિતી મળી શકશે મિત્રો. એટલે તમે પશુપાલક હો, તમે ભેંસ ખરીદવા માગતા હો તો સરસ અને સારામાં સારી ભેંસ છે. બાકી એક લાખને ત્રીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે. બાકી એમનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. ગામ છે ડોડગામ, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. એક લાખને ત્રીસ હજાર રૂપિયા કિંમત મૂકી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, જેની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને વોટ્સઅપ આ નંબર ઉપર અમને મોકલી શકો છો, જેને અમે યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.